જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે મહાભારતની રસપ્રદ કહાની સાંભળવા જઈ રહ્યા છીએ. જન્મેજન ભાઈઓનો શ્રાપ અને ગુરુ સેવાનો મહિમા. ઋષિઓ પરીક્ષિત નંદનના જન્મેજન પોતાના ભાઈઓ સાથે કુરુક્ષેત્રમાં એક લાંબા સમયનો યજ્ઞ કરી રહ્યા હતા. તેમણે ત્રણ ભાઈઓ હતા, શ્રુતસેન, ઉગ્રસેન અને ભીમસેન. તે યજ્ઞ વખતે ત્યાં એક કૂતરો આવ્યો. જન્મેજનના ભાઈઓએ તેને માર માર્યો અને તે રોતો બરાડા પાડતો પોતાની મા પાસે ગયો. રડતા બરાડાતા કૂતરાને તેની માએ પૂછ્યું, બેટા, તું કેમ રડે છે? તને કોણે માર્યું છે? કૂતરાએ કહ્યું, મા, મને જન્મેજનના ભાઈઓએ માર માર્યો છે. માએ કહ્યું, બેટા, તે તેમનો કંઈને કંઈ અપરાધ કર્યો હશે. કૂતરાએ કહ્યું, મા, ન તો મેં હવન સામગ્રી તરફ જોયું છે કે ન કોઈ વસ્તુને મેં સ્પર્શ કર્યો છે. મેં તો કોઈ અપરાધ કર્યો જ નથી. આ સાંભળીને માને બહુ દુઃખ થયું અને તે જન્મેજનના યજ્ઞમાં ગઈ. તેણે ક્રોધપૂર્વક કહ્યું, મારા પુત્રએ હવિષ્યને જોયું પણ સુદ્ધા નથી, કશું ચાટ્યું પણ નથી અને બીજો કોઈ પણ અપરાધ કર્યો નથી. પછી તેણે મારવાનું શું કારણ છે? જન્મેજન અને તેમના ભાઈઓએ આનો કોઈ ઉત્તર ન આપ્યો. કૂતરીએ કહ્યું, તમે અપરાધ વિના મારા પુત્રને માર્યો છે, તેથી તમારા ઉપર ઓચિંતો કોઈ મહાન ભય ત્રાટકશે. દેવતાઓની કૂતરી સરમાનાનો આ શ્રાપ સાંભળીને જન્મેજન બહુ દુઃખી થયા અને ગભરાઈ પણ ગયા. યજ્ઞ સમાપ્ત થયા પછી તેઓ હસ્તિનાપુર આવ્યા અને આ અનિષ્ટને નિવારી શકે તેવા યોગ્ય પુરોહિતને શોધવા લાગ્યા. એક દિવસે તેઓ શિકાર કરવા ગયા. ફરતા ફરતા તેમને પોતાના રાજ્યમાં એક આશ્રમ મળ્યો. તે આશ્રમમાં શ્રુતશ્રવા નામનો એક ઋષિ રહેતા હતા. તેમના તપસ્વી પુત્રને નામ સોમશ્રવા હતું. જન્મેજયે તે ઋષિ પુત્રને જ પુરોહિત બનાવવાનું નક્કી કર્યું. તેમણે શ્રુતશ્રવા ઋષિને નમસ્કાર કરીને કહ્યું, ભગવન, આપના પુત્ર મારા પુરોહિત થાય એવું હું ઈચ્છું છું. ઋષિએ કહ્યું, મારો પુત્ર અત્યંત તપસ્વી અને સાધ્ય સંપન્ન છે. એ તમારા બધા અનિષ્ટોને શાંત કરી શકે છે. માત્ર મહાદેવજીના શાપને દૂર કરવાનું સામર્થ્ય તેમનામાં નથી, પરંતુ તેનું એક ગુપ્ત વ્રત છે. તે એ છે કે જો કોઈ બ્રાહ્મણ તેની પાસેથી કોઈ વસ્તુ માગશે તો તે તેને અવશ્ય આપી દેશે. જો તમે આ પ્રમાણે સંમત થયા હો તો તમે તેને લઈ જાઓ. જન્મેજયે ઋષિની આજ્ઞા સ્વીકારી લીધી. તેઓ સોમશ્રવાને લઈને હસ્તિનાપુર આવ્યા અને પોતાના ભાઈઓને કહ્યું, મેં આમને આપણા પુરોહિત બનાવ્યા છે. તમે લોકો કશો જ વિચાર કર્યા વિના આમની આજ્ઞાનું પાલન કરજો. ભાઈઓએ તેમની આજ્ઞા માની લીધી. તેમણે તક્ષશિલા પર ચડાઈ કરી અને તેને જીતી લીધી. તે દિવસોમાં તે પ્રાંતમાં અયોધ્યા ધૌમ્ય નામનો એક ઋષિ રહેતા હતા. તેમના ત્રણ પ્રધાન શિષ્ય હતા, આરુણી, ઉપમન્યુ અને વેદ. એમનામાં આરુણી પાંચાલ દેશનો નિવાસી હતો. તેણે તેમણે એક દિવસ ખેતરની પાળ બાંધવા માટે મોકલ્યો. ગુરુની આજ્ઞાથી આરુણી ખેતર પર ગયો અને પાળ બાંધવાનો પ્રયત્ન કરતા કરતા થાકી ગયો, તો પણ તે પાળ બાંધી ન શક્યો. જ્યારે તે કંટાળી ગયો ત્યારે તેને એક ઉપાય સૂઝ્યો. તે પાળ બાંધવાની હતી ત્યાં પોતે સૂઈ ગયો. આનાથી પાણી વહી જતું અટકી ગયું. થોડો સમય પસાર થયા પછી આરોધ્ય ધૌમ્ય પોતાના શિષ્યોને પૂછ્યું કે આરુણી ક્યાં ગયો? શિષ્યોએ કહ્યું, આપે જ તો તેને ખેતરની પાળ બાંધવા મોકલ્યો હતો. આચાર્યએ શિષ્યોને કહ્યું કે ચાલો આપણે પણ તે ગયો છે ત્યાં જઈએ. ત્યાં જઈને આચાર્ય બોલ્યા, આરુણી, તું ક્યાં છે? આવ બેટા. આચાર્યનો અવાજ સાંભળીને આરુણી ઊભો થઈ ગયો અને તેમની પાસે આવીને બોલ્યો, ભગવાન, હું અહીં જ છું. ખેતરમાંથી પાણી વહી જતું રહ્યું હતું. જ્યારે હું કોઈ રીતે તેને અટકાવી ન શક્યો ત્યારે હું પોતે જ પાળની જગ્યાએ સૂઈ ગયો. હમણાં એકદમ આપનો અવાજ સાંભળીને ત્યાંથી ઉઠીને આપની સેવામાં આવ્યો છું. આપના શરણોમાં હું પ્રણામ કરું છું. આજ્ઞા કરો, હું આપની શી સેવા કરું? આચાર્યે કહ્યું, બેટા, તું ખેતરની પાળીને તોડીને ઉઠ્યો છે, તેથી તારું નામ ઉદ્દાલક થશે. ત્યારબાદ કૃપાદ્રષ્ટિથી જોતા રહીને આચાર્ય વધુમાં કહ્યું, બેટા, તે મારી આજ્ઞાનું પાલન કર્યું છે, તેથી તારું વિશેષ કલ્યાણ થશે. બધા વેદો અને ધર્મશાસ્ત્રોમાં તું જ્ઞાતા બની જશ. પોતાના આચાર્યનું વરદાન પ્રાપ્ત કરીને તે પોતાને ઈચ્છનીય સ્થાને ચાલ્યો ગયો. અયોધ્યા ધૌમ્યના બીજા શિષ્યનું નામ હતું ઉપમન્યુ. આચાર્યે તેને એવું કહીને મોકલ્યો કે બેટા, તું ગાયોની રક્ષા કર. આચાર્યની આજ્ઞાથી તે ગાયો ચરાવવા લાગ્યો. દિવસે ગાયો ચરાવ્યા પછી સંધ્યાકાળે આચાર્યના આશ્રમે પરત આવ્યો અને તેમણે નમસ્કાર કર્યા. આચાર્યએ કહ્યું, બેટા, તું હષ્ટપુષ્ટ અને બળવાન દેખાય છે. શું ખાઈ પીવે છે? તેણે કહ્યું, આચાર્ય, હું ભિક્ષા માગીને ખાઈ પી લઉં છું. આચાર્યએ કહ્યું, બેટા, મને અર્પણ કર્યા વિના ભિક્ષા ન ખાવી જોઈએ. તેણે આચાર્યની વાત માની લીધી. હવે તે ભિક્ષા માગીને તેમને અર્પણ કરી દેતો અને આચાર્ય બધી ભિક્ષા લઈને રાખી લેતા હતા. તે ફરી દિવસભર ગાયો ચરાવીને સંધ્યા સમયે ગુરુગૃહમાં આવતો અને આચાર્યને વંદન પ્રણામ કરતો. એક દિવસ આચાર્યે કહ્યું, બેટા, હું તારી બધી ભિક્ષા લઈ લઉં છું, તો હવે તું શું ખાઈ પીએ છે? ઉપમન્યુએ કહ્યું, ભગવાન, હું પ્રથમ ભિક્ષા આપને અર્પણ કરીને બીજી ભિક્ષા માગીને ખાઈ પી લઉં છું. આચાર્યએ કહ્યું, આ પ્રમાણે કરવું અંતવાસી માટે અયોગ્ય છે. તું બીજા ભિક્ષાર્થીઓની જીવિકામાં અડચણ નાખી રહ્યો છે અને આ કૃત્યથી તારો લોભ પણ છતો થાય છે. ઉપમન્યુએ આચાર્યની આજ્ઞાનો સ્વીકાર કરી લીધો અને તે પાછો ગાયો ચરાવવા ચાલ્યો ગયો. સંધ્યા સમયે તે ફરીથી ગુરુજીની પાસે આવ્યો અને તેના ચરણોમાં નમસ્કાર કર્યા. આચાર્યે કહ્યું, બેટા ઉપમન્યુ, હું તારી બધી ભિક્ષા લઈ લઉં છું. બીજી વાર તું માગતો નથી, છતાં તું ખૂબ જ તગડો છે, તો હવે તું શું ખાઈ પીવે છે? ઉપમન્યુએ કહ્યું, ભગવાન, હું આ ગાયોના દૂધમાંથી મારો નિર્વાહ કરી લઉં છું. આચાર્યએ કહ્યું, બેટા, મારી આજ્ઞા વિના ગાયોનું દૂધ પી લેવું એ યોગ્ય નથી. તેણે ગુરુદેવની એ આજ્ઞા પણ સ્વીકારી લીધી અને ફરી ગાયો ચરાવીને સાંજના સમયે તેમની સેવામાં હાજર થઈને પ્રણામ કર્યા. આચાર્યએ પૂછ્યું, બેટા, તે મારા આજ્ઞાથી ભિક્ષાની તો વાત જ શી છે, દૂધ પીવાનું પણ છોડી દીધું છે, તો હવે શું ખાઈ પીએ છે? ઉપમન્યુએ કહ્યું, ભગવાન, આ વાછરડા પોતાની માના આંચળથી દૂધ પીવે છે, ત્યારે જે ફીણ કાઢે છે તે હું પી લઉં છું. આચાર્યએ કહ્યું, રામ રામ, આ દયાળુ વાછરડા તારા પર કૃપા કરીને ઘણું બધું ફીણ ઓકી કાઢતા હશે. આ પ્રમાણે તો તે તે વાછરડાનું જીવિકામાં અડચણ નાખી રહ્યો છે, તારે તે પણ ન પીવું જોઈએ. તેણે આચાર્યની આજ્ઞાનો શિરોધાર કરી લીધી. હવે ખાવા પીવાના બધા દરવાજા બંધ થવાને કારણે ભૂખથી વ્યાકુળ થઈને તેણે એક દિવસ આકડાના પાન ખાઈ લીધા. તે ખારા, તીખા, કડવા, રૂખા અને પચી ગયા પછી તીક્ષ્ણ રસ ઉત્પન્ન કરનારા પાંદડા ખાઈને તે પોતાની આંખોની રોશની ગુમાવી બેઠો. આંધળો થઈને જંગલમાં ભટકતો રહ્યો અને એક કૂવામાં પડી ગયો. પરંતુ જ્યારે તે આચાર્યના આશ્રમ પર ન આવ્યો ત્યારે આચાર્યએ શિષ્યોને પૂછ્યું, ઉપમન્યુ નથી આવ્યો? શિષ્યોએ કહ્યું, ભગવાન, એ તો ગાયો ચરાવવા ગયો છે. આચાર્યએ કહ્યું, મેં ઉપમન્યુના ખાવા પીવાના બધા દરવાજા બંધ કરી દીધા છે, તેથી તેને ક્રોધ આવી ગયો હશે, તેથી તો અત્યાર સુધી એ આવ્યો નથી. ચાલો તેને શોધીએ.
આચાર્ય શિષ્યો સાથે વનમાં ગયા અને મોટેથી બોલવા લાગ્યા, ઉપમન્યુ, તું ક્યાં છે? આ વાત્સલ્ય આચાર્યનો અવાજ સાંભળી તે જોરથી બોલ્યો, હું અહીં કૂવામાં પડી ગયો છું. આચાર્યએ પૂછ્યું કે તું કૂવામાં કઈ રીતે પડી ગયો? તેણે કહ્યું, આકડાના પાંદડા ખાઈને હું આંધળો થઈ ગયો અને આ કૂવામાં પડી ગયો. આચાર્યએ કહ્યું, તું દેવોના વૈદ અશ્વિની કુમારની સ્તુતિ કર, તે તારી આંખો સારી કરી દેશે. ત્યારે ઉપમન્યુએ વેદ મંત્રોથી અશ્વિની કુમારોની સ્તુતિ કરી. ઉપમન્યુની સ્તુતિથી પ્રસન્ન થઈને અશ્વિની કુમાર તેની પાસે આવ્યા અને બોલ્યા, તમે આ માલપુઆ ખાઈ લો. ઉપમન્યુએ કહ્યું, દેવેન્દ્ર, તમારી વાત બરાબર છે, પરંતુ આચાર્યને અર્પણ કર્યા વિના હું તમારી આજ્ઞાનું પાલન કરી શકું એમ નથી. અશ્વિની કુમારોએ કહ્યું, પહેલાં તમારા આચાર્યએ પણ અમારી સ્તુતિ કરી હતી અને અમે તેમને માલપુઆ આપ્યા હતા. તેમણે તો પોતાના ગુરુને અર્પણ કર્યા વિના જ ખાધા હતા. તો જેવું ઉપાધ્યાયે કર્યું એવું તમે પણ કરો. ઉપમન્યુએ કહ્યું, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, હે ગુરુદેવને અર્પણ કર્યા વિના હું આ માલપુઆ નહીં ખાઈ શકું. અશ્વિની કુમારોએ કહ્યું, અમે તમારી આ ગુરુ ભક્તિથી તમારા પર પ્રસન્ન થયા છીએ. તમારા દાંત સુવર્ણના થઈ જશે, તમારી આંખો સારી થઈ જશે અને તમારું બધી રીતે કલ્યાણ થશે. અશ્વિની કુમારોની આજ્ઞા પ્રમાણે ઉપમન્યુ આચાર્યની પાસે આવ્યો અને બધી હકીકત કહી સંભળાવી. આચાર્યએ પ્રસન્ન થઈને કહ્યું, અશ્વિની કુમારના કથા અનુસાર તારું કલ્યાણ થશે અને બધા વેદ અને બધા ધર્મશાસ્ત્રોમાં તારી બુદ્ધિમાં આપમેળે સ્ફૂર્તિ થઈ જશે. અયોધ્યા ધૌમ્યનો ત્રીજો શિષ્ય હતો વેદ. આચાર્યે તેમને કહ્યું, બેટા, તું થોડા દિવસ મારી પાસે રહે, મારી સેવા કર, તારું કલ્યાણ થશે. તેણે ઘણા સમય સુધી ત્યાં રહીને ગુરુ સેવા કરી. આચાર્ય તેની ઉપર બળદ જેટલો ભાર લાદી દેતા અને ઠંડી ગરમી, ભૂખ તરસનું દુઃખ સહીને તેમની સેવા કરતો રહ્યો. ક્યારેય ગુરુની આજ્ઞાથી વિપરીત ચાલતો નહીં. ઘણા દિવસ આચાર્યએ પ્રસન્ન થયા અને તેમણે કલ્યાણ અને સર્વજ્ઞાનનું વરદાન તેને આપ્યું. બ્રહ્મચર્યાશ્રમ પછી તે ગૃહાશ્રમમાં આવ્યો. વેદના પણ ત્રણ શિષ્ય હતા, પરંતુ તેઓ તેમને ક્યારેય કશું કામ કે ગુરુ સેવાનો આદેશ કરતા ન હતા. તેઓ ગુરુગૃહમાં દુઃખોને જાણતા હતા અને તેથી શિષ્યોને દુઃખી કરવા ઈચ્છતા ન હતા. એકવાર રાજા જન્મમેઘ અને પૌષ્ય આચાર્ય વેદની પુરોહિત તરીકે વરણી કરી.
વૈદ ક્યારેય પુરોહિતના કામે બહાર જતા ત્યારે ઘરની દેખરેખ પોતાના શિષ્ય ઉત્તકને સોંપીને જતા હતા. એકવાર આચાર્ય વૈદે બહારથી આવીને પોતાના શિષ્ય ઉત્તકના સદાચાર પાલનની બહુ પ્રશંસા સાંભળી. તેમણે કહ્યું, બેટા, તે ધર્મનું દ્રઢતાપૂર્વક પાલન કરીને મારી મોટી સેવા કરી છે. હું તારા પર પ્રસન્ન થયો છું. તારી બધી કામનાઓ પૂરી થશે. હવે તું જઈ શકે છે. ઉત્તકે પ્રાર્થના કરી કે હે આચાર્ય, હું આપને કઈ પ્રિય વસ્તુ ભેટમાં આપું? આચાર્યએ પ્રથમ તો ભેટનો અસ્વીકાર કર્યો. પછી કહ્યું કે ભેટ માટે તારી ગોરાણીને પૂછી લે. જ્યારે ઉત્તકે ગોરાણીને પૂછ્યું તો તેમણે કહ્યું, તું રાજા પોષની પાસે જા અને તેમની રાણીના કાનના કુંડળ માગી લાવ. હું આજથી ચોથા દિવસે તે કુંડળ પહેરીને બ્રાહ્મણોને ભોજન પીરસવા ઈચ્છું છું. આ પ્રમાણે કરીશ તો તારું કલ્યાણ થશે, અન્યથા નહીં. ઉત્તકે ત્યાંથી જતાં જોયું કે એક બહુ જ લાંબો પહોળો પુરુષ મોટા ભારે બળદ પર બેઠો છે. તેણે ઉત્તકને સંબોધન કરીને કહ્યું કે તું આ બળદનું ચાણ ખાઈ જા. ઉત્તકે ના કહી દીધી. તે પુરુષ ફરી બોલ્યા, ઉત્તક, તારા આચાર્યએ પહેલાં આ ખાધું છે. કશો વિચાર કર્યા વિના ખાઈ જા. ઉત્તકે બળદનું ચાણ અને મૂત્ર ખાઈ લીધું. ઉતાવળને લીધે રોકાયા વિના કોગળા કરતો કરતો ત્યાંથી ચાલવા માંડ્યો. ઉત્તકે રાજા પોષ પાસે જઈને તેને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે હું તમારી પાસે કશુંક માગવા માટે આવ્યો છું. પોષે ઉત્તકનો અભિપ્રાય જાણીને તેને અંતઃપુરીમાં રાણી પાસે મોકલી દીધો. પરંતુ ઉત્તકને રાણીવાસમાં ક્યાંય રાણી જોવા ન મળી. ત્યાંથી પાછા ફરીને તેણે પોષકને ઠપકો આપ્યો કે અંતઃપુરીમાં રાણી નથી. પોષે કહ્યું, ભગવાન, મારી રાણી પતિવ્રતા છે. તેને અપવિત્ર મનુષ્ય જોઈ શકતો નથી. ઉત્તકને સ્મરણ કરીને કહ્યું કે હા, મેં ચાલતા ચાલતા આચમન કર્યું હતું. પોષે કહ્યું, બરાબર છે. ચાલતા ચાલતા આચમન કરવું એ નિષિદ્ધ છે. તેથી તમે ઉત્કૃષ્ટ છો. હવે ઉત્તકે પૂર્વાભિમુખ બેસીને હાથ પગ મોઢું ધોઈને શબ્દ, ફીણ અને ઉષ્ણારહિત અને હૃદય સુધી પહોંચવા યોગ્ય જળથી ત્રણ વાર આચમન કર્યું અને બે વાર મોઢું ધોયું. ત્યાર પછી અંતઃપુરીમાં જવાની રાણી જોવા મળી અને તેણે ઉત્તકને સુપાત્ર સમજીને પોતાના કુંડળ આપી દીધા.
સાથે સાથે એવું કહીને તેને સાવધાન કરી દીધા કે નાગરાજ તક્ષને આ કુંડળ જોઈએ છે, ક્યાંક તમારી અસાવધાનીનો લાભ ઉઠાવીને તે લઈ ન જાય. રસ્તામાં જતાં ઉત્તકે જોયું કે તેમની પાછળ પાછળ એક નગ્ન ક્ષપણક એટલે કે બૌદ્ધ કે જૈન સંન્યાસી ચાલી રહ્યો છે. ક્યારેક દેખાય છે તો ક્યારેક અદૃશ્ય થઈ જાય છે. એકવાર ઉત્તકે કુંડળ મૂકીને જળ પીવાની ચેષ્ટા કરી, એટલામાં તે તો ક્ષણપળ કુંડળ લઈને અદૃશ્ય થઈ ગયો. નાગરાજ તક્ષ તે તે વેશમાં આવ્યા હતા. ઉત્તકે ઇન્દ્રના વ્રજની મદદથી નાગલોક સુધી તેનો પીછો કર્યો. છેવટે ભયભીત થઈને તક્ષે તેને કુંડળ આપી દીધા. ઉત્તક સમયસર પોતાની ગોરાણી પાસે પહોંચ્યો અને તેમને કુંડળ આપીને આશીર્વાદ મેળવ્યા. હવે આચાર્યની આજ્ઞા લઈ તે હસ્તિનાપુર આવ્યો. ઉત્તક તક્ષ પર અત્યંત ક્રોધિત હતો અને તેનો બદલો લેવા ચાહતો હતો. ત્યાં સુધી હસ્તિનાપુર સમ્રાટ જન્મેજય તક્ષશિલા પર વિજય પ્રાપ્ત કરીને પાછા આવી ગયા હતા. ઉત્તકે કહ્યું, રાજન, તક્ષ તમારા પિતાને ડસ્યો છે. તમે તેનો બદલો લેવા માટે યજ્ઞ કરો. કાશ્યપ તમારા પિતાની રક્ષા કરવા માટે આવી રહ્યા હતા, પરંતુ તેમણે પણ તેને પાછા મોકલી દીધા. હવે તમે સર્પસત્ર કરો અને તેના પ્રજ્વલિત અગ્નિમાં તે પાપીને બાળીને ભસ્મ કરી દો. તે દુરાચાર્યે મારું પણ ઓછું અહિત નથી કર્યું. તમે સર્પસત્ર કરશો તો તમારા પિતાનો મૃત્યુનો બદલો વળશે અને મને પણ ખુશી થશે. જો મિત્રો, તમને આ મારા સંક્ષિપ્ત મહાભારતની કથા વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને subscribe કરી દો. ધન્યવાદ.